રાજ્ય સરકાર રાજ્યમાં તમામ લોકો સુધી શુદ્ધ પીવાનું પાણી પહોંચાડવાના મોટા મોટા દાવા કરે છે, પરંતુ બનાસકાંઠાના વાવમાં જ આનાથી વિપરીત સ્થિતિ સર્જાઈ છે, જેમાં સરહદી વિસ્તારમાં ડહોળું પાણી પહોંચાડવામાં આવે તો ક્યાંક તો પાણી પહોંચતું જ નથી. લાખો રૂપિયાના ખર્ચે ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, છતાં આજ દિન સુધી લોકોને પીવાનું શુદ્ધ પાણી મળ્યું નથી. આ અંગે વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર તેમજ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સાથે Yeh Hai News India ચેનલના પ્રતિનિધિ દ્વારા સંપર્ક કરવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા કોઈ જ પ્રકારનો જવાબ આપવામાં ન આવ્યો તેમજ મૌન સેવ્યું હતું. જો કે આ અંગે અમારી મીડિયા ટીમના પ્રતિનિધિએ વાવ તાલુકાના દેવપુરા ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લીધી હતી. જો કે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે કે આ ફિલ્ટર પ્લાન્ટ કેટલું શુદ્ધ પાણી કરવામાં આવે છે. આ ફિલ્ટર પ્લાન્ટ શુદ્ધ પાણી પણ પીવા લાયક ન હોય તેવું દેખાઈ આવે છે, જેથી પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન દેખાઈ રહ્યો છે. તો બીજી બાજુ સરહદી વિસ્તારના સ્થાનિકોમાં ગણગણાટ છે કે પ્રજાજનોને ફિલ્ટર પ્લાન્ટ સ્થાપિત કરી મૂર્ખ જ બનાવવાનો કારસો હતો કે શું? શું આ કહેવાતા નેતાઓ એજન્સીઓ પાસે પૈસા પડાવી ચૂપ રહેતા હશે કે શું? તેવા અનેકો સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. જો કે મીડિયા સાથેની વાતચીતમાં જાગૃત નાગરિક રામસિંહભાઈ રાજપૂતે સરકાર અને વિપક્ષની મિલીભગતના લીધે લોકો હેરાન થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ પાણી પીવાથી લોકોનું આરોગ્ય જોખમમાં આવશે તો જવાબદાર કોણ, તેમજ સરકારે આ પરિસ્થિતિ ક્યાં સુધી ચાલશે તેવો સરકાર પાસે જવાબ માંગ્યો હતો.
Banaskantha જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ છેવાડાના તમામ ગામોને લગભગ નર્મદા આધારિત એકસો ને પોત્રીસથી દોઢસો જેટલા ગામો આવે છે. નર્મદા આધારિત પીવાનું પાણી આવે છે. આ પાણી સ્નાન કરવા લાયક નથી તો પીવા લાયક ક્યારેય ના હોય. પીળું છે પાણી, ગંદુ છે. ઘણી વખત આ નર્મદાની કેનાલોની અંદર પશુઓના મૃતદેહ તરતા હોય છે, ઘણી વખત માણસોના મૃતદેહ તરતા હોય છે. બિલકુલ ગંદકીવાળું પાણી છે. અમે રિફાઇન કરીને આપશું, પમ્પિંગ કરીને આપશું, પ્લાન્ટ થઈ ગયો છે. આવી ઘણી બધી ચર્ચા આપણે ઘણા સમયથી જોઈએ છીએ, પરંતુ આજ દિવસ સુધી શુદ્ધ પીવાનું પાણી આ નર્મદા પ્લાન્ટથી મળ્યું નથી. દેવપુરા માત્ર કાગળો ઉપર ચાલતો હોય એવો પ્લાન્ટ અમને નજરે પડ્યો છે. માત્ર વાહિયાત વાતો કરીને રાજકારણના રવાડે લોકોને ચડાવવામાં આવે છે. મારી સત્તા પક્ષને એટલી જ વિનંતી છે, એટલી ને એટલી વિપક્ષની પણ આ ભૂમિકા હોવી જોઈએ. લોકોને પીવાનું શુદ્ધ પૂરતું પાણી મળવું જોઈએ અને એ લડાઈ વિપક્ષની પણ છે અને સત્તા પક્ષની જવાબદારી આવે છે. છતાંય આ કાગળો ઉપર ચાલતી યોજના ગોકળ ગતિએ શું કામ ચાલે છે, કોની રહેમ નજર હેઠળ ચાલે છે એ અમને હજી જાણવા મળ્યું નથી. અને અમને હવે એવો વહેમ છે કે અમારી જિંદગી આમનામ જતી રહેશે, અમે જીવશો ત્યાં સુધી શુદ્ધ પીવાનું પાણી નહીં મળે. થોડા સમય અગાઉ જ્યારે ડીસાથી પીવાનું પાણી આવતું હતું તે પૂરતું મળતું હતું, સારું મળતું હતું, ગુણવત્તાવાળું પાણી લોકોને પીવાનું મળતું હતું. માત્ર અત્યારે ગંદુ પાણી પણ અવાડાની અંદર છેવાડાના ગામડાને નથી મળતું. ઘણા બધા ગૌ ભક્તો અને સેવાભાવિક માણસો છે તે વેચાતા ટેન્કર લાવી અને પાણી અવાડાની અંદર નમાવતા હોય છે. ઘણી જગ્યાએ ફાળો કરીને પાણી નમાવવામાં આવતું હોય છે. તો આ તંત્ર શું કરી રહ્યું છે અને કોની રહેમ હેઠળ હેઠળ આ ગ્રાન્ટ વપરાઈ રહી છે? આ એક ખૂબ ભયંકર મુદ્દો છે અને લોકોની સાથે છેડછાડ થઈ રહી છે. લોકોના આરોગ્ય ઉપર મોટી અસર આની પડી રહી છે. ઘણા બધા લોકો આ રોગચાળાનો ભોગ બને આ માત્ર જ પીવાના પાણીના લીધે બની રહે છે. તંત્રને અમે વિનંતી કરીએ છીએ, banaskantha જિલ્લાના કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય કે અહીંયાનું સરકારી તંત્ર હોય, એમને તમામને અમે જાણ કરીએ છીએ અને ગુજરાતના મુખ્યમંત્રીને હું કહું છું કે આ છેવાડાના તાલુકાને કેટલાય સમયથી શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, એના કારણે ભયંકર રોગચાળા નાના બાળકોથી માંડી અને વડીલો સુધી થતા હોય છે અને એનું પરિણામ આ લોકો ભોગવી રહ્યા છે. આ તંત્ર શું કરી રહ્યું છે એ હજુ સમજાતું નથી અમને. આવી પરિસ્થિતિ કેટલા સમય સુધી અમારે વેઠવી પડશે? સરકારની પાસે અમે જવાબ માગીએ છીએ.